બોલો રામાપીર કે જય.
ત્યાં તો લખાયા હતા, પણ ઘેર આવીને ઘરના કીધું, ઘરના કે આટલા બધા તલાતા છે, ગોડો હી તું તો.
બરોબર.
મારા સોરી મોદી પડી હે.
અલ્યા મારી ચોકલું, ઓલું ચોકલું હું તે તું હું તે તું હારું.
અરે યાર.
ઓલ્યા મારું હારું ચટણી થઈ જતી ના
હાલવાના કાલ.
એટલે વાયદા ઉપર વાયદા. બાબરભાઈ, ખેમા, રંગા, રોમાપીર બધાના સપના પૂરા કરો.
હા હા,
આજ પહેલું નોરતું છે તો બોલો રોમા પીર કી જય. એનો આમાં લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ કરીશું, થોડા ગરબા ગાવા પડશે પાછા.
ગાવા તો પડશે જ ને.
શું કીધું? ના ના, ચલો બોલો કરવો છે, લાવો રંગા, લાવો, ચલો બોલો કરીંગો. ખેમા તું તો પાછો દોઢી નજરે જોઉં છું. ચલો કરો બાબર હરકો, હું તો હાથે કરી દે મુરો. ઓકે ચલો ચલો ભાઈ.
ચલો ચલો,
મારે એક જ ફોક્સ મારે છે, લાઇટિંગ વાળા દગો જ કરે છે ભાઈ આપણો બાબર.
આ તો પેલું નોરતું પૈસા ઓછા આલે છે એટલે.
પૈસા માટે ઉભરાનામ જેટલા આવ્યો એટલા એ કરીએ ને આપણે શું કરીએ એમ કયો.
હા,
કારણ કે કોઈને પેલા ઝંડુ બોમ્બ ના મારા જે પેલો ત્યાં માં તો સોરી મળી છે.
ઓમ મારો છે ટીલ્લુ.
ટિલ્લુ બાબા ઓહો, પછી કે સોરી મળી છે.
ટીલ્લુ ને
હેલો તાર આપણે રોજ જે ગરબા ગાવા ચાલુ કરો ખેમા ભાઈ. હેનો હેનો એ રમતો ગમતો જાય મારી તારો બાબા બાબા પાછળ પાછળ પાછા.
હા હા હા, ચલો.
અને તું હું આમ આમ કરી છી ખાલી ખાલી ચાલ ગો ગીત ગાતું પાછું મને આખું ના આવડે પાછું રમલાલ ઓવા ગા કો ગમતો જાય એ મારી તારો ગરબો ઘૂમતો જાય એ રનુ છે મનડો મોયો.
એવું એવું રમતો ગમતો જાય તો ગરબો જાય.
હે હે વાહ વાહ વાહ. કાકા હું તો કલાકાર છું, તે આખા ગીત ફાવતો હશે. મને વાત કરી છે તે આ ખેમો આમ છે આમ ફુંદર્યો મારા સાહેબ પણ ના ગોઠા કે રોમાપીરનું એક તો ભજન ગા.
અરે પણ તને ગાતે ના આવડે તને શું કરવા ગાય છે?
અલ્યા પણ આ તો નવરાત્રી છે એટલે ગાવું પડે બાબરભાઈ. રંગ તો એને પપ્પાનો કુર્તો પહેરીને આ સપાવ શીખવાની.
આપણે એક પેલા મોટા ચોકમાં જઈને ગઈએ, એક મોટું રાખ્યું હો બધું.
મને રમલા નવ બહુ આવો રંગા જોઈને આવો.
એવું એટલે આ તો પપ્પા પેલા અંગ છે. અલે આ પપ્પા પેલા
રંગો રંગભાઈ પપ્પા પેલા બાપ મને તો ત્યાં ગીત યાદ નહીં થતું. હેલો ગઈએ. રનુ છે મનડો મોયો રોમા પીર, રનુ છે મનડો મોયો. હેડો હેડો, આપણે પેલા મોટા ચોકમાં જઈશું. કહું આપણે ચાર જણા તો હું એકલા ગા ગા કરશું.
હા હા, પેલા એમને તો પૈસા આલ્યા નહીં એટલે એમને તો લાભ કહેવાય નહીં દેવા.
ના હું લેવા ભાઈ. અને ગોટામાં જો શેખ ખમણી હોય ને તો હાફ જરા ડોકાવા ના દેતા.
ચાલ આવે ચા.
ઓહ, ચા કોફી છે લાફો મેલે ભૂલી ગયો કેમ હતું?
હા, તો તો મજા જા, તો તો મજા જા.
પૈસા તું ભરવા ગયો છે, પાવ ભૂલી ગયો છે.
પેલા એમને ગાવા દેવાના.
ઓહો, ઓ તો પેલા યાદ નહીં તો.
અને જો ને તમારે કેવા હાજી હાજી ના આવી ગયા.
તો બાપરે બાપ,
લે દાડિયા,
આ તો પેલા પાર્ટી પ્રોપર ટિકિટ લેવાની હોય.
પિક્ચર જોવા રહ્યા ભાઈ તમે?
અરે ભાઈ, મારે બૈરું બાગે છે, ઉઘરો લેવા ગયા તો પીળો યાર કુર્તો પહેરે.
હલો, જો ત્યાં થઈને અરે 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 અરે,
મેળો કે કોણ પટન જોવાય. બોલો. આ તો હાલ પહેરવાનું હોય વાજીના.
હલો, ઓવા લ્યો,
એટલે રમ રમ તો બહુ આવે રમતું રમતી તો એ રમતું તો બધો નાસ્તાનો ખર્ચો વાનો છે કે રમતું નો રમતું રમતું તો ગાવા ને દેવાનો નાસ્તાનો હકદાર રમતું છે.
હા, તો એના ગાવા દેવાનો.
ઓવા
આપણને ખવડાવો તો ખવડાવો.
રમતું અમર લાવ્યો હી ગાવા.
હા, રમતું કે આવું પણ રમતી પૈસા લે આપણે રમતું બોલાય.
આ રમતું લઈને આવ્યો હી. અમારા એમના એમના હંગાત આયા છીએ અમે ગાવા.
તાલા તારા તો આપણને નાસ્તો ના મારો છે કે પૈસા લે એટલે કશું કહેવા નહીં.
તાર
એ
મારું
ખબરો
જપનામાં ગરબા ગાવાનું કર કરો
ભાઈબંધ છે કહું, ભાઈબંધ.
ખબરો, તમે ખાલી ગરબા ગાશો, કલાકાર તો અમે છીએ. ગાશો તમે રમશો તે હા મારા હોશિયાર.
રમશો છે ગો ગો ખબર પડે લ્યો લાઈનમાં લાઈનમાં આઈ ગયો.
અમે કલાકાર અમે છીએ.
ગો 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 હા, તો ગો ને ચોકમાં નહીં હોય ગો તેજ ઉપર, ગો તેજ ઉપર.
વાહ, અમને આવડે છે. ચોકમાં હેડો, આપણે પેલા ચોકમાં
ઈ ચોકમાં ચડાવું છે.
એ જ ઉપર
અમાર તો લાઈટ વાળો ચોક છે. આવા મમ્મી ના ગઈએ, અમે તો જેવા તેવા નહીં.
લ્યો
ભલા મોણા હારે કલાકાર કરીએ હાઈ.
ઓહો કેમાં આપણા ચોકની વાત કરી છે
લ્યો,
હા,
કે અમારો ચોક છે, પાર્ટી પ્લોટ અમારો છે. ઉઘરાણ કરો બાદ નહીં પાવો અમારો ચોક પાછી
ઓવા.
પણ આ જોવા તો હેડો અમારો ચોક, અમારો ચોક જોવા હેડો એકદમ.
સોડી મોદી. ઉલ્લુ બનાવી વાત નહીં.
ના ના ખબર પડે
ચોક અમારો છે, અમારા બાબરે ચોક કરે આપણો આપણો
આપણો
અમારો છે.
હા, તે તારું ઘર બાજુ છે, ચોક તારો થઈ ગયો.
હા,
પણ ભલા મોણા તમે લાઇટિંગ નું આયોજન કોઈ કર્યું નહીં.
રમતો તું વધારે થતો નહીં. તારો જનો ભાઈ એટલે હું થઈ ગયો. વાત કરી છે તે
પણ ભલા મોણા તમે આ પેલા શું કહેતા હતા કે આપણે લાઇટિંગ હોય કરવાનું, અમે તો એ દખો હોય આયા તને
કે ટ્રેક્ટર ના પંચર પડશે તારો ભા તાન
અમે શું કરીએ? પંચર પડ્યો તો ઉઘરાણું નાખવા તો ઘેર ઘેર ફરતા હતા.
કે આમાં કઈ સિરીઝો ઊંચી. અરે આ ભાના દે લાફો ભાઈ એમાં ટ્રેક્ટરમાં એટલી બધી સિરીઝો બાઈક ઉપર કેટલી આવીને આવી? બે ત્રણ આવી.
એટલે પૈસા લેવા જાય તો છૂટી પડે તા.
એને આપણો ડિસ્કસ કરીએ.
હે, પૈસા લેવા જાય તારા.
જો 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 ડઢ લઈ જો જો
આ પેલા ભાઈ, પેલા ભાઈ જો, પેલા ભાઈ,
ઝંડુ બોમ, ઝંડુ
ડઢ
આ પેલા ભાઈ
બોમ.
તું તો બાપા આજ નહીં, તારી તો બીક લાગે છે.
જોવા વાળા ખોજી ગયો.
બચકો ભરે.
જો આ ભાઈ જોવા વાળા જો.
એ ચલો પેલા ચોકમાં જ્યાં વાતો કર્યા વગર.
હા હા,
અને સાંભળો, તું અઠરજે અને નાસ્તાનું તો બાબા તું વાત જ ના કરતો.
મહારાજ જેવો તૈયાર થયો
ઉઘરાણું આવ્યું નહીં, ઉઘરાણું આવ્યું નહીં હવે.
રમભાઈ, બોમણ જેવો તૈયાર થયો.
કેમાં ઉઘરાણું નહીં હાલ્યું.
એ બાબર.
પાછળ વધેલું થોડુંક.
થોડું નહીં, બહેરાન કહેજે તો બનાવે તારા માટે પૌવા બવા વઘાર દેશે. કોઈ નાસ્તામાં તો છે ખમની વાત કરતો જ નહીં.
લે ભાઈ, પણ
બાબરભાઈ ઓ બા
સાચી વાત છે.
બૈરું નહીં ખવડાવતું.
ઉઘરાણ લેવજે કે મારો વર્ષ કે બહેરું બાઘા છે. ઉઘરાણ નહીં આલું.
તાતો રિહાઈ જતો રહેતો તું બાયરું.
ખબર નહીં નવે નવ દાડા નાસ્તો હતો એવું નતું કીધું પેલા?
સાચું કહું, આજ ખાવાય નહીં લ્યો.
ના નતું કીધું પેલા કે નવે નવ દાડા નાસ્તો છે.
પણ ખાધું નહીં, મેં ક્યાં ખાધું નહીં.
હા, ગરમ પૌવા લાવી વધારે દેજે તારા બહેરું બે વાત તો નાસ્તો કરવા ગાવ હોય તો ગાજે, નાસ્તો નહીં મળે.
થોડોક થોડોક.
લે દે તો મેં દે.
નદી કિનારે ભાઈ નારિયેલી રે ભાઈ નારિયેલી રે, એ ખેમા ડોલે તારો ભા નવરાત્રી જાતો ઓ તારો ભા પરિવાર વાળે જાનું તાર
ઓ નાવા નહીં જવાનું.
અલે આ તો હાથમાં હાથમાં ડોલ લઈ એવું
આઈ ગયો ચોક, આઈ ગયો ભાઈ, ચોક આઈ ગયો.
જો કેવું લાઇટિંગ કર્યું
એવું
જો જાવ લાઇટિંગ હું ચોકન કેતો પણ થોડી પ્રોબ્લેમ થઈ તો પેલો અલે તમારો વા પણ ચોક અમારો હો.
જો જો અમારા વાહમાં કેવું લાઇટિંગ છે, પણ અમારો કહેવાય.
જોરદાર થા.
પણ મારું હું કેવું છે તો લાઈટ આપણે જમ ના થઈ કે ટ્રેક્ટર છે ને ફસાઈ ગયું અને પાછું બહુ મોટું પંચર હતું આગલા, એટલે લાઈટો બહુ થઈ નહીં.
એ ફસાઈ જતું હતું.
એટલે હોય તો આયોજન તો હતું જ, હોય થઈ ગઈ પેલા કરી ગયું હોય. એટલે ગાવાનું ચાલુ કરો ભાઈ, નવરાત્રી ખેમા ચાલુ થઈ ગઈ લાઈટ. વાહ ખેમા, વાહ ખેમો, મારો ઓળખ્યું તો મન
એમાં ડોશી આવા એ રાહ જોઈ રહ્યો હું ક્યાંથી ત્યાં આવવાનું.
ડોશી તો તારા મનની હજીને બેહી છે, પણ તારી રાહ જોતી હતી. ગાવાનું ચાલુ કર. ડોશી તો આપણા ભેગું ના આવે, ડોહલા ભેગું પાછી. ચાલુ કરો, ચાલુ કરો.
આવો આ બાજુ આ બાજુ આ બાજુ બસ પગ લો પેલા.
એટલે ગીત તો ગો.
અરે આ કલાકાર ના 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 રોમા પીરે કે હું કલાકાર છું, ગીતો ગાય એમ કેતો ગો ગો
ઓ ગો, હા ના ગો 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 ગીત ગો.
એ સોના લાગર
ગાવાનું ચાલુ થઈ ગયું.
ઓજી રે એમાં
રબોજી રે અંબે માં ચાલો ધીરે ધીરે, સોનલા ગરબોજી રે અંબે માં ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે.
અરે મોણા હોય
અલ્યા
તમે દયાન પઠમ કરો.
અરે હું તો તને હેવી કલાકાર છું, ચાલો માં જો એટલે વાટા મારું.
પણ ધીરે ધીરે ચાલશે તો ચોરા પતી જશે.
અરે મોણા તમે પેલા જેઠાલાલ ની દયા જેવું કરો છો.
બધો આવો.
અલી ડોશી,
એ ડોશી જલ્દી આલી લોટ જ.
અરે ચાલુ થઈ ગયો હવે.
બા ડોશીને તો બોલાવી તારો બા ડોલા નહીં હોય.
અલી જલ્દી આને ગરબા બંધ ચાલુ થયું હે.
ચાલ, હે, ચાલુ કર છમરા, ચાલુ કર. રમતો તું તો કોઈ ગીત ગાના હોય તો. ના ના, તારી ડોશી આવી નહીં એટલે તું ગીત ગાતો નહીં.
કલાકાર
અરે બીજા કલાકાર ગા, અરે બીજા કલાકાર ગાતા નહીં તો અમે કહેતા
કલાકાર, મોટા
આવો, આ તો હિન્દી
કલાકાર.
પડદા કાતા ઓવે.
કલાકાર છે, પાર્ટી પ્લોટ કલાકાર.
કેમ બનાવડા
પણ મને નહીં આવડતું હમણાં તો કહેતા હતા અમે
કોણ ગયો મને બાપો
કે ધાગા ધાગા કે
કલાકાર. અરે આવો તો મને
નવરાત્રી મને આવડા મને આવડા મને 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 પ્રેમ ગોરી તારો કેમ કરી
અલ્યા મને આવડે એવું ગાયું ના, મને તો ધક ધક થઈ ગયું રમલાનો. ગો.
એ નવરાત્રી અરે નવરાત્રી આવા ગરબા
ભૂલા. પણ ગુજરાતી ગીતો ગો
એ મારો હમણાં મોર્નિંગ બધા લાઈનમાં છે,
ચિયો રોમ.
લાઈનમાં એમ નહીં લે, મારા ઓરછા લાઈનમાં ગાવા આવી પણ રમતું ગાસિયામાં આમ નવરાત્રી કમ્પ્લીટ, પછી બાબરભાઈ ગાસી, પછી ગુજરાતી ગાતી નકર દાઢું ખેંચીને ભૂઈ ના દઈએ.
એવું.
બોલે
હિન્દી બિંદી ગાવા નહીં, નવરાત્રી ગુજરાતી નવરાત્રી છે તો ગમે એટલી બનાવટ કરી નાસ્તો તો નહીં જ.
આ પ્રેમના રોગ નહીં લાગ્યા હોય કడ్ડા બનાવીને આવ્યો છે.
એ વાત ધ્યાન રાખજે.
ઓહો લ્યો, તમને હાલવાનો જ નહીં.
હવે ચાલો હેડો.
એમાં તું બહુ નાટક ના કરે, નોરતો ડોસી બોસી કરે, ગાવન કર. બાબરભાઈ તમે પેલું ગીત ચડાવો રામાપીરનું કે નવરાત્રીનું ગમે તે ગરબો ગો. હેલો જવા દો. ગો.
યાર ગોને યાર તમે
એ આ રાતે સુરતી આવી અને મહાયા, મને ભૂલી જવાય યાર.
અલ્યા
કરવાનું લ્યા.
કને આવડો થઈને હું લાઈનમાં પે બીજો લઉં કયો ને.
અરે અરે વાના આવડે છે, આ તો નાટક કરે છે.
અલ્યા મને ના, મને તો પછી દેશી નહીં આવડતો.
તું હિન્દી કા પણ નવરાત્રી પૂરી કરવી પડી.
હા, આ જો, આ હંતા, આ કલા કલાકાર હંતાય, કલાકાર હંતાય.
એક નંબર કલાકાર. મને બહુ રાજકુમાર નોટતો તો આ તો એને પપ્પાનો મને આવું
ભલા માણસ નાસ્તો કરાવો ને તમે કહું સાંભળો છો, થોડો નાસ્તો આલશો તો આપણે ગાવ.
આ રંગ
રંગ છે ને તો ઘાતર પપ્પા.
તો નાસ્તો માગો, નાસ્તો માગો.
એ એ વાત નહીં, ના એ વાત નહીં.
નાસ્તો કરાવો ગાવ.
એ તા બૈરું તો બે જા શ્યોરથી જઈને બે જા ઉપર હે ડન હે ડન ગંજેટિયા હોય નાસ્તો કરવા આવ્યું ગાવા આવ્યું. એ રમતુજી ગીત ગયો
ગો ગો ગો.
વાને યાર ના કરતા મને હમણાં ફરતો ફરતો દે ગોણો ગમે તે ગોય ગમે તે ગીત એટલે ગાવાનું ચાલુ થાય. પહડો
એ સોના ગરબોજી અંબે માં ચાલો ધીરે ધીરે.
અલા ગરબો અંબે માં ચાલો ધીરે ધીરે.
એ અંબા કહે બહુચર કહે સંબા કહે અંબા કહે સંબા
તમારો વારો આવ્યો છે.
આ સંબાન બંબા
કહે એ અંબા કહે અંબા રહે જંબા રહે જબ્બર
સંબાન મારો વર્ષ સંબાન બંબા એવા માતા મારા ગીત હોય સંબા બંબા. અંબા કહે બોચર કહે અંતા કુકરી એમ કાના રોમલાલ બધી ખબર છે.
એ એ આવરા
ગડ્ડો એ એ મારા ભલો પાસે કેવા હાજી ના હાજી પહેરવા જવાનો નોતમ ગાવા એના ભલો બા ગીત ગાશી પાછા.
ભલા ભાઈ ગા ઓવો
એ ભલો ભાઈ તરા છે મનડો
એ ભાઈ ભાઈ રનુજે મનડો મોયો રોમા રનુજે મનડો
હા બાબા જે મનડો મોયરો માપી
ઝંડુ બોમ, ઝંડુ બોમ.
મોયો
એ હાથમાં ભાલો લાગે મન વાલો
લાગે મન વાલો હાથમાં લાગે મન વાલો.
મોબાઈલ વાળો વાગે મોબાઈલ
કે રડું જે મનડા મોયા બાબા.
તું ઘસી લાવતા પાછો રોમા રનુજે મનડો મોયો. આ કઈ ડોશીની ચંપલ આવી છે?
અલ્યા
નાખો ભાઈ.
અલ્યા મારા સલ્યા,
અલે આ હું તો પતા ડોશી
અલ્યા ઓય તો ડોશીઓ છે.
ચાલુ રાખો, ચાલુ રાખો, ગાવાનું ચાલુ રાખો.
પણ તું તાર ડોશી ના
પછી આપણે ખાવાનું કરવાનું.
ઝંડુ બામ પાછો આવ્યો.
ઝંડુ નાસ્તો કરવા આવ્યો, પેલા ગાવાનું ચાલુ રાખો, આપણે ખાવાનું ચાલુ કરવાનું છે.
ઝંડુ પણ તું ડોશી.
રમતો ભમતો જાય અંબે મનો ગરબો.
તમે ગો ના હોય તો પેલા ઝંડુ બમ ને કહું છું વાહ માતાજીનો ગરબો બરોબર છે, પણ પેલા ઝંડુ બમ ને શું કરવું છે ખબર છે?
હા
એને નાસ્તો તો નહીં હાલવો અને એવું લાગે તો આલસી પડીને ગીત ગભરાવો. એનો
હા, એને
હમ
ગીત તો
ગાતે સારું આવડે.
પણ
હું લેતા આવું,
લેતો લેતો.
નવરાત્રી મસ્ત ગાતો તો એ ભાઈ, પણ નવરાત્રી મસ્ત ગાતો તો એ પાવ.
ફોલાવતા આવું.
એટલે વખરીશ ટાકુ મારો દે. એ ઓય ભાઈ, ઓય ઓય, જો નાસ્તો મળી જશે, સેવ ખમણી જે ખાવું હોય, બરોબર છે.
હા હા, ખરેખર તો તો ગઈ નાખીએ
ખરેખર પણ તારે હે ને તારે ગાવું પડશે. ગઈ નાખી મારા મોર ખબર પડી જવા તો.
તો વાંધો નહીં, ગઈ નાખીએ.
તું એ બાપાનો કુર્તો તો નોમરા તું એ કોઈ બીજી કે લાવ જ નહીં.
ચાલુ કર,
ચાલુ છે ભાઈ,
ગાવાનું ચાલુ કરો. હું ગાવાનું ચાલુ કરું ભાઈ.
તને ભાડું ને બોલ, વિદેશી કલાકાર લાગીશ તું તો. પાર્ટી પ્લોટ એ ગાવાનું ચાલુ કરે બાપરો ખાલી.
એ બાબા ટિલ્લો સીધા ચાલો.
અને જો નાખે તો બરોબર નાખે, ભાષણ નથી તો જો.
કે મારા હીરાગઢ મોરલા તું ઉડી જાજે,
યાજી મારા હીરા ગઢ મોરલા તુડી જાજે, એ
સાગર મોરલા ઉડી જાજે,
એ ઉડી જાજે ને
જાજે
માના મઢણ હે જાજે મારા હીરા ગઢ.
મોરલા ઉડી જાજે, હીરા ગઢ મોરલા
મારા હીરાગઢ
ઉડી
ઉડી જાજે.
ઉડી જાજે.
જાજે.
હે મને એકલો મેલીને રમે તું રાસ રંગેલી રાધા, એક વાર આવ મારી પાસ.
બાપો બાપો,
કે કેસરીયો રંગ તને લાગ્યો.
ટંગ ટંગ છોકરી લાગી. કેટલી વાર રંગ લાગે છે?
લાગ્યો રે
ના, હું રોમલો નહીં ચલવી લો. એક ગીત હું રોમલો નહીં ચલવી લો.
કાજલ
એ કેસરીયો તો તારો ભાઈ સો વાર આવ્યું.
તો કેસરી ગીત તો આવી ગયા. એટલે આ જાડિયા સો વાર આવી.
રમતું બાબા કેટલી વાર ગીત આવ્યું. મારે રોમલા આવી નવરાત્રી ના ફાવે. ક્ષમા ઊંઘ ચડી છે પછી તારો ભા એક ને એક ગરબો ના લાવશો.
મોરલિયો ગાવું છે વિક્રમ
એ ભાઈ
હા
ઠાકોર નું મોરલિયો. પછી આ બાબા ચંપલે ચંપલે ધૂળે.
આ રમતું ગાય, આ રમતું ગાય, આ રમતું ગાય, આ રમતું ગાય, રમતું ગાય.
ના ના, રમતું રમતો ગાય છે, પાછો કલાકાર છે.
કલાકાર છે.
એવો કલાકાર છે ભાઈ.
ગરમ થઈ ગયું.
વાહન ગાડી હોય બે જણા મિક્સમાં કઈ જાય યાર.
ઓય ગો, હા મિક્સમાં ગો.
આવો અંબા આવો જગદંબા,
આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા,
મોરલીઓ ગાવાના તો
અલ્યા મોરલિયો
કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ પગલે મારી પધારો રે, કુમ કુમ બા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા, કુમ કુમ પગલે
પધાર્યા રે આવો અંબા આવો જગદંબા, આવો જગદંબા.
એ મોરલીઓ
ચામુંડા પધારો રે, કુમ કુમ પગલે. ખાલી મારા ઓછા હે કરી ગાવું તો કોઈને નહીં.
બેવફા પરદેશી.
હેલે એ
અને ટીપી નાખો, ટીપી નાખો, પરદેશી વાળા ટીપી નાખો.
પરદેશી પરદેશી પરદેશો
ચોય પરદેશી આવ્યું છે.
ના ના, પરદેશી પરદેશી કે હલ્યો.
પરદેશો અત્યારે નવરાત્રી પરદેશો આવી ગયો તારે ના હોય.
ના, પાછો એક ગરબો હારો ગાયો છે. મારશો નહીં, મારશો નહીં, ના પછી બોલો શરમ છે પાછું.
ઓહો, પાછું બોલાવે ને.
એક અલ્યા ના મોરલિયો રમતું
મોરલીઓ
ચંપલે ચંપલે
ઉપર આપણે એક હિન્દી ગીત વાપરેલી, અમની ડિમાન્ડ પૂરી કરી. આપણે નવરાત્રી છે, મનોરંજન. બાબરભાઈ, મારી શેમ રાખો, એક હિન્દી ગીત ગાવા.
Go go go.
Hindi ગીત મેં નાખ્યા ખેમાનાથ હિન્દી ગીત.
ઓ.
ચલો હડો, લગાવો હિન્દી ગીત. તું પૈસા પૈસા કરતી હૈ, તું પૈસા મરતી હૈ,
તું પૈસા પૈસા કરતી હૈ,
તું પૈસા મરતી હૈ.
ખરેખર આ ભયંકર નવરાત્રી છે ખરેખર.
તું આખી કેમેરાની ફેમ તોડી નાખે આ બધા.
મેનુ કાળા, મેનુ કાળા.
મને મને ગાવાનું કીધું છે.
અરે આખા કેમેરા આગળ જતો રે, આપણે દેખાય
આ મોટો હાથી.
હાથી છે, આખા કેમેરા હમ કરી. મેં તો રોમલા બહુ હોવા. એ આવશે ને?
મોટો રાઉન્ડ રાઉન્ડ એ રાઉન્ડ.
અરે હું રાઉન્ડ કે પણ રમતું તું તો બધું આયોજન
તો હે ને રમતું.
આયોજન કરી છે, ખાલી ખાલી વાતો કરી છે. આયોજન લેવાનો લઈ લો આયોજન. અલે આ રંગાન પાછું.
આ વળીને ડોહાના પહેરીને આવ્યો.
અરે રંગો તો આખો બે રંગ.
એ રંગા, એ એ એ રંગો રંભાઈ, આ રંગો ને ટીમલી બહુ નાચે, ટીમલી.
હા, ટીમલી ટીમલી ગા ભાઈ.
એ ટીમલી ગાજે ભાઈ.
ટીમલી ગા.
ટીમલી ગાજે ભાઈ.
ટીમલી ગા.
બાપાના પોરિયા રે
કોડલિયું કે લાડુ, કાકા બાપાના પોરિયા રે કોડલિયું કે લાડુ,
તારા ખેલાડુ.
કોડલિયું કે લાડુ, કોડલિયું કે લાડુ, કોડલિયું કે લાડુ.
અમે કાકા બાપાના પોરિયા રે કોંડલિયું ખેલાડુ.
તો પાછા મોમા ફુવા બધા છે ને પાછા.
હવે.
ઓ બાપરે બાપ.
બહુ લાંબુ થઈ જાય.
બાબા, હું ફેન ફેન થઈ ગયો છું રોમડો. મારી બધી ગવાહ નહીં, શું કરશો?
નાસ્તો ચાલુ કરો, નાસ્તો નાસ્તો.
જો અગિયાર જ વાગ્યા હજુ, અગિયાર જ વાગ્યા રંભાઈ.
ખોલાય પરી.
એ થોડો થોડો ગમનો ગીતો ગાઈએ.
હઉ.
હા, ચડી ગયો.
એ પેલું
અમે તો સેવ ખમણી કહેતા હતા કે
થોડો થોડો ગમનો ગીતો ચાલુ કરો ને યાર.
તો પેલું નવગીત, પેલું નવગીત, પેલું નવગીત આવ્યું તું હમણાં,
ચાલુ કરે ને. મારું રોમલા રહું આવે, મારું રોમલા રહું આવે.
પેલું નવગીત, લાખ રૂપિયાનો કાગડો લઈ આલું છોડી.
હા, અલ્યા જૂનું થઈ ગયું.
પેલો ગા ગા કરજે, ગાવા દે ગાવા.
તાર ડોશી કાકરો પહેરે એટલે બધા કાકરો પહેરે.
ખરેખર આ રોમલો ને પતા ભારી ગયા ને તો ગોડા થઈ ગયા લાગે.
હવે હવે એવું જ લાગે.
આ તો જો કાળું પેલા કાળું, એટલે એવું આ
કાળું તો કાળું જ પેલ લાવે ને તાન, થોડું બે પેલ લાવે યાર, શું વાત કરે?
કાળું એટલે કાળું.
કાળિયો, આ કાળિયો કાળિયો પેલા લ્યો,
હા તાણ.
ચો હાજી ના સોરી જોવા જવાનું એમ.
ઓય લ્યો.
પણ પૈણી જો છે હમણાં છૂટા છેડા થઈ.
અલ્યા રવા દે તમે.
પણ ઉઘરાણાના દાડે ભાઈ જ્ઞાન ના તો ચો જોતો.
હા, એ તો માર હા હરી ગયો તો તારો ભા તાન તું તો હા હરી નતો તો હવે ધોકા મેલો બા તો નહીં હતા રોમલા ખેમલા ને તો પછી.
હા, હારી ગયો તો લે. નવું નવું બારું હા જવું પડે તો ભાઈ. એને તો બૈરાએ પૈસા આલવાનું ના પાડી હતી.
હું કહું
હા
હવે
પૈસા પૈસા આલવા ના પાડી હતી બૈરાએ, ખબર છે?
ચેવું દોઢા ચેવો દોઢા મુઢા લે છે દોઢા ભલભાઈ. નાસ્તો બાસ્તો બાપરા મને તો બહુ. હવે જય માતાજી, જય માતાજી.
આ બાજુ લાવી જા, આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ તમે ચંપલ કાઢો બહેરો
મારા ડોશીનો પેલા આવ્યો.
ના ના,
તો જેવો બને એવો ભાઈ ભાગ.
બે લીલા ચપ્પલ કાઢતા.
પહેલી વાર નવરાત્રીનું મનોરંજન ભાગ બનાવ્યો છે. તમે સપોર્ટ કરો છો, સપોર્ટ કરતા રહેજો. અમારો ખેમો રંગો રંગો તો એનો કાયદેસર પપ્પાનો પહેરીને આવ્યો છો. મારી માની શોખનો હા, તમે કયો ની શોખ હોય પપ્પાનો જ પહેરીને આવ્યો છો.
હા હા,
મને કીધું એટલે હું શેર કરી દીધું. અને આ તો ચલો પહેરવા જવા પહેરવા જતો.
કેવો લાગુ હું? મારે તો પહેરવા જવાનું હતું, એના માટે લાયા હતા.
અને આ રાત પેલો આ રાત પેલા ટિકિટ લીધા પાછી નવરાત્રી પણ વાય તો ફસાઈ જાય દેશી ડોહા બધું.
હા, જોજો, ખાલી ચંપલ જ ડોશીનો લાયો હું.
ચપ્પલ ડોશીના પેલા પાવડે ફૂલમાં.
કહી દીધું ને તો કાયદેસર હમણાં કહી દેતા.
તમે યાર નાસ્તાનું કઈ ગાવા લાયા હતા.
અમારા બાબરભાઈ રોમાપીરના ભગત આ જબરું નાચે છે નોરતમ. અમારા ગંડુ ગમતું છો કે નાસ્તો તો આપણે કરી લીધો છે યાર, પણ આ તો કેમેરા બરોબર બતાવ્યું નહીં, કારણ કે યાર ખાવું બધું લોચા પડી જાય પાછા.
ઉઘરાણું બહુ આલ્યું હતું ને અમને એટલે
ઓ બ્રાન્ડ બોલી એટલે પાછું
દસ હજાર લખાયા હતા.
યાર ને કે પાટું બેલે તમને ભૂઈ પડે હમણાં મગર કોઠા.
ચોપડો લાવો ને નહીં દી.
તું તારી દાદી હે ને મને બહુ ગમો.
હા,
મને તો વાગણ દાઢી.
અરે આ વાઘને તલવાની ધાર જો તારો બાપુ એનો ખૂન ઓર્ડર તો ભૂઈ પડે.
જોજો જોજો, મંત્રી નાખે હમણાં.
બાબર એ રમતુજી તમે તો પાછો કર્યા કરો આગળ આવો.
તો હું કરતા ને લ્યો ને યાર,
આપણી ચેનલ વિશે કોઈ કહી દો ને યાર.
તમે કહી દો ને તમે અમે કયો.
હા અમારી ચેનલ નામ છે ઠાકોરજી કોમેડી.
જી કોમેડી.
આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલો રામા પીર કી જય.
પીર કી જય.
ડિંગ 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 ડિંગ.
ટેંગ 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 ટેંગ.